મોરબીના કોઈપણ વિસ્તારની અંદર જો ખાડા હોય તો ચક્કાજામ કરવો પડશે, તો જ તંત્રની આંખ ઉઘડશે અને તેને ખાડા રસ્તા ઉપર છે તેવું દેખાશે, તેવું હાલમાં દેખાઈ રહ્યું છે. કારણ કે આજે મોરબીના કન્યા છાત્રાલય રોડ અને નાની કેનાલ રોડ ઉપરની સોસાયટીઓના લોકો દ્વારા ત્યાં રસ્તો ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સનાળા રોડ ઉપર તમામ લોકો પહોંચ્યા હતા અને ત્યાં લગભગ 1થી 1.5 કલાક સુધી રસ્તો ચક્કાજામ કરી દીધો હતો, જેથી કરીને વાહનોના થપ્પા લાગી ગયા હતા. અને આ અંગેની જાણ મહાનગરપાલિકા કચેરી ખાતે કરવામાં આવતાની સાથે જ ડેપ્યુટી કમિશનર, ઇજનેરો સહિતનો કાફલો ત્યાં સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ત્યારબાદ લોકો ડેપ્યુટી કમિશનર અને ઇજનેરોને સ્થળ ઉપર લઈ ગયા હતા અને ત્યાં કેવા ખાડા છે અને લોકો કેટલા હેરાન છે તેની અનુભૂતિ કરાવી હતી. અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે મહાનગરપાલિકાએ પ્રીમિક્સના ઢગલા કરીને ત્યાં ખાડા બુરવા માટેની કામગીરીને તાબડતોબ હાથ ધરી હતી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે મોરબીના કોઈ પણ વિસ્તારની અંદર જો રોડ રસ્તામાં ખાડા હોય અથવા તો રોડ રસ્તાનું અસ્તિત્વ જ ન હોય તો લોકોએ ત્યાં કામ કરાવવું હોય તો ના છૂટકે આ જે રીતે આજે મોરબીનો સનાળા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો, આવા કાર્યક્રમો કરવા પડશે તો જ લોકોના ખાડા તંત્રના ધ્યાન ઉપર આવશે અને તે ખાડા બુરવા માટે થઈને તંત્ર કામે લાગશે તેવું કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી. અને છેલ્લા 2 દિવસથી જે રીતે મોરબીના જુદા જુદા સોસાયટી વિસ્તારોની અંદર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે તે જોતા જો આજની તારીખે ચૂંટણી આવે તો મોરબીની અંદર વિસાવદરવાળી થાય તો નવાઈ નથી તેવું પણ સ્થળ ઉપર હાજર રહેલા લોકો બોલતા અચકાતા નથી. ત્યારે જોવું એ રહે છે કે લોકોની પ્રાથમિક સુવિધાના પ્રશ્નો ઉકેલવામાં તંત્ર કેટલું ખરું ઉતરે છે.